દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો તો અમે પણ મજામાં સહી. અમારા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તો આજે આપણે સવારમાં વહેલા નવરા થઈ ગયા છે ને અમારે પાણી પણ હારવાર આવી ગયું છે ને સવારમાં વહેલા જાગીને, અમારે આજ શનિવાર છે એટલે છોકરાને નિશાળે વહેલા જવાનું હોય, તો આપણે વહેલા એવડાને તૈયાર કરીને વહેલા મોકલી દીધા ને અમારે આને ટિફિન બનાવવાનું હતો અમારા સાહેબને, તો એને મેં ટિફિન પણ બનાવી દીધું ને ટિફિન આપણે બનાવીને એને કામે વૈયા ગયા. ને આપણે ઘરનું થોડું કામકાજ હતું ને થોડુંક આપણે પાણી નહોતું આવ્યું, તો પાણીની વાટે થોડુંક કામે મોડું થયું છે ને કપડાને એવું પણ ધોવાનું પડ્યું છે ને આજે આપણે પાણીનો વારો છે. તો જો આપણે પાણી પણ આવી ગયું છે ને ટાંકો પણ અહીંયા ભરાવા જ આવેલો છે, કેમ કે પાણી હતું નહીં જાજુ એટલે મેં કપડાં મોડા હું આપણે ધોઈએ એમ. તો મારે કપડાનો 2 દિવસનો કાલના થોડા કપડાં પીડ્યા હતા ને થોડાક આજના છે. ને અહીંયા આપણે વાસણ પણ ઉડકવાના પીડ્યા છે ને કામ થોડુંક મોડું, કેમ કે અમારે વહેલા નિશાળે આવ્યા છે, પછી એમાં નેન્સી બધું હારવાર થોડુંક એને રાખતા રાખતા કામ કરવાનું હોય ને વેરને પાછી એટલી કરે. ને આપણે બકાલામાં થોડુંક પાણી પાવાનું હતું, તો જો પાણી આમાં પાઈ દીધું છે ને આપણે પાણીનો આજ વારો હતો, તો આપણે ટાંકો પણ ભરાય છે. હા, તો આમાં નેન્સી બેને કાંક કહે છે. હું નેન્સી કહે, નેન્સી હું કહેતું? તો આપણે જઈ તો રમવા મણી છે ને હિસકો બાંધી દીધો ઘોડિયામાં, એને ઢીંગલાને હિસકાવે છે કાં. પછી આપણે જો ઘરમાં ટેબલ હતું એ બહાર કાઢ્યું સવારમાં, તો કેમ કે ઉંદીડા બહુ જ કવરાવે છે ને હમણાં બધું કાપી નાખે છે. અમારે જો દર કર્યું ઘરમાં હતી, જો આવું દર કરેલું છે, ખોદી નાખ્યું ઉંદીડાએ છે કેદું નહોતી, પણ જોવું પડે વારા કરીએ. એમાં લાદીને એવું નાખવાનું બાકી છે. હે હે એમાં ભૂ નથી, એમાં મેં કાઢ્યું એ ફ્રીજમાંથી નીકળે જ તે. તો આમાં નેન્સી બેન એમ કે ભૂ કાઢ્યું, પણ ફ્રીજમાં પાછળ હોય જ તે. ને આપણે જો હવે ઘર કામનું થોડુંક બાકી છે, તો આમે થોડુંક કામ કરી વાળીએ ને અમારા વિડીયામાં તમે બન્યા રહેજો, તમને આગળ પણ અંતમાં હું બતાવશું. તો અમે પાણી પણ થોડુંક ભરી લઈને પછી બકા થોડુંક ઝાડવાને પણ પાણી પાઈ દઈએ. હા, શું છે? ક્યાં છે ભૂ? ભલે ને રહ્યું. હા, હાલની એમ કહી તો ક્યાં છે? હે, હજી છે? ક્યાં છે? ન્યા ન્યા અંધારું પડે ને એનું દેખાય. હા, એમાં હોય જ તે, ન્યા ન્યા કાઢવું પડે. તાર પપ્પા આવે ને ત્યારે સાફ કરવાનું છે. હાલ આપણે બહાર વ્યા છે હાલ. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો ને અમે પાણી ત્યાં ભરી ભરી લઈને કે પાછું પાણી વયું જશે. આજે અમારે પાણીનો વારો છે, 2 દિવસથી પાણી નહોતું જાજુ ને એટલે આપણે ને આજ પાણીની વાટે વાટે ઘરનું કામ થોડુંક મોડું થઈ ગયું. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો જે આપણે ટાંકોને એવું પાણી એવું ભરાઈ ગયું ને ફળિયું ને બધું વાળી નાખ્યું ને પછી આપણે વાસણ પણ ઉટકી નાખ્યા ને કપડાં ધોવાના પડ્યા છે ને પાણીનો વારો છે એટલે આજે આપણે આ થોડાક ઝાડવાથી પાઈ દઈને કોરા પડી ગયા છે. તો જો આમાં આપણે સલું જ છે પાણી પાવાનું, ભૂંગળી મૂકેલી છે. તો આપણે નહીં નવા ઝાડવા વાવેલા છે તે એને પાવું પડે ને તો ઝાડવા કા ખારા થાય. તો જો આવા છે અમારે ઝાડવા છે, આંબળીનું ઝાડવું છે. પછી આને શું કહેવાય? આને જરાક કોમેન્ટ કરીને કહેજો આને શું કહેવાય. બદામ છે, પછી સરીખો છે, હરેખવામાં હવે હિંગુ આવવા મળી છે. પછી જો આવા નત નવા ઝાડવા આપણે સોંપેલા છે. ખેતરમાં પાણીનો વારો હોય એટલે આપણે ઝાડવાને પાણી તો પાવું જ પડે. ને હવે આમાં કંઈ ભીંડો ને એવું થશે નહીં, એટલે આ ખેંચી નાખવાનું છે, થોડું કોદી નાખવાનું છે. આવું છે. હુકાઈ ગયો કે એટલે હવે પછી નવેસરથી આપણે નવું બીજું બકાલું સોંપવાનું છે. આ બધું ખેંચી નાખવાનું છે, એટલે આમાં કાંઈ થશે નહીં. તો જો અહીંયા દાડમડી છે, પછી આ ફૂલ છે એમ, અને કયા ફૂલ કહેવાય જરા કોમેન્ટ કરીને કહેજો. નહીં કેવું મસ્ત છે, જો ગોટા થાય આમાં, મસ્ત ફૂલ આવે છે એમાં. પછી જો અહીંયા આપણે શેતુડી પણ સોંપેલી છે, તો એટલા હાટું આપણે પાણી પાવું પડે, નકર તો આવું બળી જાય ને સુકાઈ જાય. આ બધું ખેંચી નાખવાનું જ છે. આમાં નવેસરથી આપણે નવું બકાલું સોંપવાનું છે. પાણીનો વારો છે એટલે થોડુંક પાઈ દઈએ ને એમ. તો થોડુંક કામકાજ છે તો આપણે કરી નાખીએ. થોડા કપડાં ધોવાના છે તો હમણાં નિશાળિયા પણ આવી જાય એવું છે. તો હાલો દોસ્તો, અમે થોડુંક કામકાજ કરી નાખીએ. તો જો દોસ્તો, આપણે ઘરકામ થઈ ગયું છે ને પાણી પણ હવે અત્યારે વહી ગયું છે. પાણી ધીમું ધીમું આવે છે ને હવાનું શરૂ જ હતું ને આપણે જો હવાનું બધું કામકાજ થોડું મોડું મોડું બાકી હતું તે બધું કરી નાખ્યું. કપડાં પણ ધોઈને સૂકવી નાખીને આપણે પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ને આમાં નેન્સી બેન શું કરે છે? હે, તો જો એ તે અમારે બેઠી છે. એ મને કવરાવા હોય જ તે કાં એ ન ખવાય આવડે ખાલે સાહેબ. કેવું લાગે? હા, જો કેવું લાગ્યું? બોલ તો, કડવું કડવું છે કે મીઠું મીઠું? મીઠું મીઠું છે. આલા ખાતા ખા નહીં એવું ખાવું? આલા ખા તો બગાડે ઈ ખવાય નહીં, કડવું કડવું લાગે, માથામાં નાખવાનું હોય, ઠંડક રહે ને એટલે. તો જ આપણે બધું ઘરકામનું કામકાજ થઈ ગયું છે અને પાણી આવીને વહી ગયું છે. આજ પાણીનો વારો હતો એટલે મારે મોડું થઈ ગયું ઘરનું કામ. ને આપણે આરો વલોગે પણ બનતો જાય ને એમ. ને હવે બપોર થઈ ગયા છે, બપોર થઈ ગયા આમ તો 2 વાગી ગયા છે, તો અમારે જમવાનું બાકી છે. તો હું નેન્સી બેન જમી લઈ. ક્યાં નેન્સી, તારે જમવાનું છે ને? નહીં, નથી જમવું, ખાવું નથી. મસ્ત ધરે જાવું એને, સંજના શિવમ ગયા ને તેને હારે જાવું હતું એને. કા મસ્ત ધરે જવું? હે, ગાડી લઈને જવાનું છે? હે, તાર પપ્પા આવે પછી ને?
તો હાલી ન જવાય, તું થાકી જઈશ પાછી. હા, આપણે પછી જવાનું છે, તો પપ્પા આવે ને ત્યારે. તો હાલ આપણે જમી લઈએ. તો હાલ આપણે સવારનું રસોઈ બનાવેલી છે મેં તો. હા, એટલે ઉતારો ઉતરી જાય ને તારા હાથે પડી જવાય, આમ જઈ આમ ઉતરી જવાય. તો જે આપણે આજ સવારનું ટિફિન બનાવેલું હતું એટલે આપણે સવારમાં જ રસોઈ બનાવી નાખી હતી. તો અમારે શિવમને સંજના કે મારે મસ્ત ધારા જવું છે, તો ઈવડે બે ભારું મસ્ત ધારા વીઆઈ ગયા. કેમ કે ત્યાં બપોરે પ્રસાદ શરૂ જ હોય બપોરે, તો એ લોકોને આ પ્રસાદ લઈને વી આવશે. તો મારે નેન્સીને જમવાનું છે, તમારે જમવું હોય તો આવી જાઓ. હું નેન્સી બે જમવા બેસી જાય. અમારે બપોર થઈ ગઈ છે ને બધું કામકાજે કરી નાખ્યું છે. હાલો તો અમે જમી લઈએ. તો હાલો મિત્રો, જો આપણે બપોરા કરી લીધા, પછી નેન્સી બેનને પણ હુરાવી દીધા છે. અમારે હુઈ ગયા છે, બપોર થાય એટલે એને હુઈ જવાનું જ હોય. તો બપોરે એને હુરાવી દીધી છે ને આપણે બધું ઘરનું કામકાજ પણ કરી નાખ્યું છે. ને આજ તો પાણીનો વારો હતો ને બે કાલે પાણી નહોતું અમારે આવ્યું, ને પમદી પાણી હતું તો અમે અહીંયા હતા નહીં ઘરે. તો પમદી અહીં પાણી કોઈ ભરવાવાળું હતું નહીં ને છોકરા બે નિશાળે વયા જાય. તો પછી આજે આપણે કપડાં ધોઈ નાખ્યા છે, કાલના થોડાક બાકી હતા ને પાણી બધું ખાલી હતું એટલે આજે અમારે મોડું થઈ ગયું હતું કામ કરવાનું. એમાં એવું હતું કે ઘરમાં મારે આ ટેબલ હતું કે એ ટેબલ ઘરમાં હતું ને આપણે ઉંદીડા બહુ જ તે કાપી નાખ્યા અને તે એ પાછું સાફ કર્યું ને એમાં બે મોડું થઈ ગયું. ને હવે આપણે પાણીનો વારો પણ હતો એટલે એમાં વધારે મોડું થઈ ગયું. પાણી આવે એટલે બધે ધોવાનું હોય ને ઝાડવાને પાવાનું હોય. તો હવે અમારે સંજના ને શિવમ પાછા મસ્ત ધારાઈ ગયા નિશાળેથી આવીને, તો હજી કંઈ આવ્યા નથી. ને એમાં નેન્સી બેને હોઈ ગયા છે, તો એ હુતા તો આપણે થોડું કામકાજ કરી નાખીએ ને અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. તો હાલો મિત્રો, હાંજ પડતા પડતા આમાં નેન્સી બેન જાગી ગયા છે અને અમારા શિવમ ને સંજના પણ મસ્ત ધારેથી વી આવ્યા કા? હે, હું લેવા મસ્ત ધારેલી? આ શું છે?
તો સોના કાંકરા હારા લાગે ને બગીચામાં.
દરિયામાંથી લાવેલા છો કે?
હં.
કેવા મસ્ત કલર કલરના છે જો, કેટલા સરસ લાગે જો, લીલા કલરના, બધા નોખા નોખા કલરના છે જો, મસ્ત ધારેથી લાવેલા છે.
ગુલાબી.
હે?
ગુલાબી કલર.
ગુલાબી કલરના છે એમ કરતો.
જો આ ત્રણ ગુલાબી કલરના છે.
અલગ અલગ મોર પીછ છે, લાવી લાગે.
મોર પીછ તો.
આ દરિયામાંથી મોતી નથી નીકળવો ને? હે? ના ના, ખોટો છે.
ખોટો છે.
જો તો દોસ્તો, આ તમને કેમ લાગે, દરિયામાંથી નીકળો કે ખોટો છે? જરા કોમેન્ટ કરીને કહેજો. તો આજે અમારા સંદાબેન લાવેલા છે દરિયામાંથી કાંકરા, આવા આમાં દરિયામાંથી નીકળે. હા, એવા પાણાથી જો આમાં નેન્સી. હે હે, કોણ લાવ્યું? કોણ લાવ્યું? સંદના લાવી. મસ્ત ધારા જવાનું હતું તારે, મૂકીને વી ગયા ને કા?
તો બે ભારું હાંસ પડતા પડતા અત્યારમાં આવ્યા. વહેલા વૈયા હોય, અમારે ગોતવા આવવું પડે પછી. બીક રે કે છોકરાને કોઈ લઈ નથી વી ગયું ને એમ, કેમ કે આમાં દરિયા કાંઠો રહ્યો ને એ બાજુ જનાવરાની બીક રે, પાછા દીપડા ને એવું હોય. હા, તો આપણે હાંસ પડી ગઈ છે ને અમારે જો હવે હાંસ પડી ગઈ એટલે હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો. સાંજના 5 વાગી ગયા. આજ તો મોડું એટલું થઈ ગયું હતું અમારે. નેન્સી બેન આજે વહેલા જાગી ગયા ને મોડા ઉતા તે મોડે સુધી ઉઈ રહ્યા કાં? હા, હું કે તું લે, આજ તો જાગીને રમવા મળી, નકર તો રોવે કા. હા, સંદાન શિવમ કરે છે એટલે લે જો હરખાઈ ગઈ કા. આજ તો એના હાથે છેટી માથેથી જાગીને રમતી હતી. લે, એમ રમવાનું હોય? હે, દહીંએથી લાવ્યા? કોણ લેવા ગયું તું? હે, તાર જવાનું છે કાલે? જવાનું છે. અમારે એને દરિયા લઈ ગયા હોય તો એ બહાર જ ના નીકળે કા. આ કાચ છે આમાં જો, આ લીલા કલરનો પાણો છે જો. કેવો આ તો હાવ હતી, કેવો પાણો છે.
લીલા કલરનો તો.
હા, અલગ અલગ બધા પથ્થરિયા છે જો. તો હલો દોસ્તો, આપણે હાંસ પડી ગઈ છે ને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. યુટ્યુબ ચેનલમાં જોતા હોય ને અમારા ફૂલ વિડીયો યુટ્યુબ ચેનલમાં આવશે. અને કાલે નેક્સ્ટ વિડીયોમાં કાલે ફરી મળીશું નવા વ્લોગમાં. તો અત્યારે બાય.